ગુજકોસ્ટ દ્વારા Vadodara સ્થિત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે અવકાશ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજથી પ્રારંભ થયો છે. ભારતે અવકાશ ક્ષેત્રે મેળવેલી સિદ્ધિઓને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ વર્ષથી 23 ઓગસ્ટને સ્પેસ દિવસ તરીકે ઉજવવાનું આહવાન કર્યું છે. ત્યારે ગુજકોસ્ટ દ્વારા Vadodara સ્થિત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે અવકાશ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી તેનો પ્રારંભ થયો છે. પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા તારીખ 21થી 27મી ઓગસ્ટ 2024 સુધી યોજવામાં આવેલ અવકાશ સપ્તાહમાં વિદ્યાર્થીઓ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. અવકાશ સપ્તાહના પ્રારંભે નિયામક ડોક્ટર જીતેન્દ્ર ગવલી અને સ્પેસ તજજ્ઞ દિગંત જોશી દ્વારા ઉપસ્થિત 120 જેટલા શાળાના વિદ્યાર્થીઓ અવકાશમાં આવેલ ગ્રહો અને ઉપગ્રહોનું મહત્વ તથા આપણા દૈનિક જીવનમાં કેવી રીતે મદદરૂપ થાય છે તે અંગેની સમજ આપવામાં આવી. સંયોજક દિનેશ ગાંધીએ ભારતે અવકાશ ક્ષેત્રે કરેલી કામગીરીને વિવિધ સ્પેસ શટલ પ્રદર્શન, ફિલ્મ શો, વર્કિંગ મોડલ દ્વારા સમજાવી હતી. Vadodara ની પદ્માવતી વિદ્યાલય, નૂતન વિદ્યાલય તથા મેકલ વિદ્યાલય વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા.
મારા શ્વેતા છે. હું નૂતન વિદ્યાલય સુભાનપુરામાં અભ્યાસ કરું છું. આજ રોજ અમને કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં મુલાકાતે આવ્યા હતા. ત્યાં અમને સ્પેસ ક્ષેત્ર વિશે ખૂબ જાણવા મળ્યું છે. એ માટે હું આજે ખૂબ ખૂબ ખુશ છું અને આ વધારે જાણવા માટે મને આગળ રસ મળે એ માટે હું ખૂબ ખુશ છું અને આ જાણવા માટે અમને આગળ હજુ વધારે બોલાવે તેના માટે હું પ્રેરણાદાયક છું.
જી, અહીંયા શું જાણવા મળ્યું તમને અહીંયા?
અહીંયા અમને સ્પેસ વિશે ખૂબ જાણકારી મળી છે. સ્પેસમાં કેવી રીતે રોકેટ બને છે અને એ માટે ખૂબ જાણકારી મળી છે આ માટે.
તમે બીજું ગ્રહોની જાણકારી પણ મળી?
હા, જેમ કે પૃથ્વીની આસપાસ કયા ગ્રહ ફરે છે એ માટે અમને ખૂબ બધા સ્પેસના અને ગ્રહોના નામ બતાવ્યા છે અને બધું બતાવ્યું છે. આભાર, thank you.
લોકવિજ્ઞાન કેન્દ્ર Vadodara ખાતે એક સરસ મજાનું પૃથ્વીની સાથે સાથે બીજા ગ્રહો પર કેવું વજન હોય, કેટલું વજન હોય અને એ માપવા માટેનું સરસ મજાનું યંત્ર પણ લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે વસાવવામાં આવ્યું છે, જેમાં પ્લુટો ઉપર, ચંદ્ર ઉપર, સૂર્ય ઉપર, મંગળ ઉપર મનુષ્યનું વજન કેટલું હોય, એના એ વજનના સરેરાશ કેવી રીતે કાઢવામાં આવે છે, આવું સરસ માહિતી આપતું એક યંત્ર પણ લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા વસાવવામાં આવ્યું છે, જેના દ્વારા વિદ્યાર્થીઓ આનંદ સાથે સૌથી ઓછામાં ઓછું વજન ધરાવતો પ્લુટો ગ્રહને જ્યારે એ જુએ છે ત્યારે ખૂબ આશ્ચર્યચકિત થાય છે અને ખૂબ આનંદની લાગણી અનુભવે છે. Thank you very much.
मेरा नाम आशीष तिवारी है और मैं मेकल विद्यालय में पढ़ता हूँ स्टैंडर्ड 9 में, और यहाँ मैं कम्युनिटी साइंस सेंटर से बुलाया गया था।
स्पेस वीक सेलिब्रेशन के लिए, जो आज 21st day है और आज के दिन अपना नेशनल स्पेस डे है और हमें यहाँ आकर हमें बहुत सारी जानकारी मिली। जैसे सर ने बताया कि हमें रॉकेट कैसे होता है और ग्रेविटेशनल फोर्स कैसे काम करता है, जिसकी वजह से हमारा मून, सन हमारे पास है। और जैसे कि हमें सर ने बताया कि जुपिटर के पास 128 मून है और सैटर्न के पास 64। और ग्रेविटेशनल फोर्स बहुत ही ज़रूरी है, जिससे हम अपने प्लैनेट के साथ संपर्क में रहें, हमारा संपर्क ना टूटे। और सर ने बताया कि हमने भी अपनी अर्थ से उपसर्ग छोड़े हैं, जिसे हम सैटेलाइट कहते हैं, जो हमें बहुत सारी चीज़ों में हेल्प करता है, जैसे कि टेलीविज़न हो गया, हमारा रेडियो हो गया, इस सब में हेल्प करता है। Thank you.
આપણે જેમ જાણ્યું કે સ્પેસ સાયન્સમાં મેથેમેટિક્સ અને સાયન્સનું ખૂબ ઇમ્પોર્ટન્સ છે અને એટલા માટે જ અમે લોકોએ છોકરાઓ માટે આજે મોડલ રોકેટનો એક વર્કશોપનું આયોજન કર્યું હતું, જેમાં છોકરાઓને મોડલ રોકેટ વિશે જાણકારી આપી અને કેવી રીતે મોડલ રોકેટ દ્વારા સાયન્સ અને મેથેમેટિક્સમાં ક્રિએટિવ વેમાં આ બધી વસ્તુઓ શીખી શકાય અને પ્રેક્ટિકલ એપ્લિકેશનમાં કન્વર્ટ કરી શકાય એવા અમારા પ્રયત્નો હતા. છોકરાઓને ખૂબ લાભ થયો છે અને આવનારા દિવસોમાં છોકરાઓ ખૂબ જ ઉત્સાહથી આ બધી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાના છે. તો હું આશા રાખું કે Vadodara વાસીઓ પણના જે છોકરાઓ છે એ પણ એટલા જ ઉત્સાહથી ભાગ લેતા થાય. Digan Joshi.
Gujarat Council on Science and ટેકનોલોજીનું પ્રાદેશિક લોકવિજ્ઞાન કેન્દ્ર છે Vadodara ખાતે. તો ત્યાં ગુજકોસ્ટના ગાઈડલાઇન પ્રમાણે 21મીથી અમને કહેવામાં આવેલું હતું, 23મી ઓગસ્ટ આપણો નેશનલ સ્પેસ ડે છે અને આ વર્ષથી એ સેલિબ્રેશન થવાનું છે. એટલે સ્પેસ ડે હવે આખા દેશમાં જેમ આપણે બીજા બધા વૈજ્ઞાનિક રીતે ઇમ્પોર્ટન્ટ દિવસોની ઉજવણી થાય છે, એવી રીતે 23મી ઓગસ્ટ આપણો નેશનલ સ્પેસ ડે છે. તો એના ઉપલક્ષમાં 21મીથી માંડીને 27 તારીખ સુધી અઠવાડિયાનું સેલિબ્રેશન વિવિધ કોમ્પિટિશનના સ્વરૂપે લોક વિજ્ઞાન કેન્દ્ર Vadodara એ પણ નક્કી કર્યા છે, જેમાં શાળાના છોકરાઓ ભાગ લેશે. તો આજે જેમ ઇનોગ્રેશન સાથે એક મોડેલ રોકેટરી વિશે એક એક્સપર્ટ ટોક રાખ્યો હતો, જેમાં દિગનભાઈ જોશીએ એ સેશન લીધો હતો. તો એના પછી પણ અમે આવતીકાલથી માંડીને છેક 27 તારીખ સુધી અલગ અલગ કાર્યક્રમોને એ કરી રહ્યા છે શાળાઓ જોડે, જેમાં ડ્રોઈંગ કોમ્પિટિશન છે, એક પોએમ રાઇટિંગ કોમ્પિટિશન છે, એક સ્લોગન રાઇટિંગ કોમ્પિટિશન છે. પછી અમે એક્ઝિબિશન પણ અહીં મૂક્યું છે. અને હવે સ્પેસ સાયન્સમાં સ્પેસ સાયન્સીસને એક રિસોર્સ તરીકે પણ જોવામાં આવે છે કે દરેકે દરેક સ્પેસ એક્સપ્લોરેશનમાં કે જે આપણે શોધખોળ થાય છે એમાં કયા ક્યાં ગ્રહો છે, ક્યાંથી મેગ્નેટિક ફિલ્ડ કેવા છે, અને એની આપણા સ્પેસ ક્લાઇમેટ ઉપર શું ફરક થાય છે, કેમ કે આ બધા જ અલ્ટિમેટલી આપણા જે પણ અહીંના જે સેટેલાઇટ્સ છે એનાથી માંડીને આ વેવ્સનો શું પરિણામ થશે, કેમ કે આયન સ્ફિયર હોય છે, ઘણા ઘણા એલિમેન્ટ છે, એટમ્સ છે, મોલેક્યુલ છે જે ફ્રી છે. ગેસિયસ ફોર્મમાં તો આપણને આપણા વાતાવરણમાં છે, પણ એવું નથી સ્પેસમાં બીજું કાંઈ જ નથી, કશે બીજે હવા જ નથી, એવું નથી. જે તે ગ્રહમાં કે તારાઓમાં પોતાના ગેસીસને બધું તો પ્રોડ્યુસ થાય જ છે, એક આખું ગેસ ડસ્ટ ને એ બધું પણ છે. તો આ જે જાણીશું, એના વિશે વધારે માહિતી મેળવીશું, તો ફ્યુચરમાં જે પણ આપણે પ્લાન કરીએ છીએ અહીંની સુખ સુવિધા માટે, જે રોકેટરી કે જે સેટેલાઇટ છોડવામાં આવે છે, તો એ બધામાં આ બધી માહિતી બહુ ઉપયોગી થઈ જાય.